તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું. તો મિત્રો આજે આપણે ખેતરમાં આવી જઈએ અને આમાં આપણે આજે બનાવવાના બેસનના લાડવા. તો આપણે ત્યાં આપણા લોકેશન ઉપર જઈએ હેડો તાન.
તો મિત્રો, આપણે આપણા લોકેશન પર આવી જઈએ. તો હવે આપણે લાડવા બનાવવાની તૈયારી કરીએ અને તમે અમારા વિડીયો એન્ડ તક બની રહેજો.
એકતા બે એકતા કમ્પ્લીટ લગા દીધી અને અમે તાન આપણે બેસનના લાડવા બનાવવાની તૈયારી કરી દઈએ તાન. તો આમ ફટાફટ આપણે તાન કરે બરે ને મિલ દઈએ તાન ફટાફટ.
મિત્રો, હું ઇલાચી ફોલવા માંડ્યો કઈ.
આપણે ફટાફટ આ કરીને મિલ દીધું ને અંદર આપણે ઘી એડ કરી દઈએ તાન ફટાફટ. ફટાફટ આ ઘી આપણે અંદર એડ કરી, તે ગરમ થઈ ગયું અને આપણે આમાં અંદર ફટાફટ આપણે બેસન એડ કરી દઈએ તાન.
તો મિત્રો, હું બેસન નાખી દઉં અંદર.
તો મિત્રો તમે જુઓ આપણે આપણે બેસન ને બધું કમ્પ્લીટ એડ કરી દીધું અને આમ ફટાફટ આપણે તાના ચડવાની તૈયારી કરીએ તાન. આપણું મોડું એ થઈ ગયું. તો મિત્રો તમે જુઓ આપણે લોટ કમ્પ્લીટ ચડીને તૈયાર થઈ ગયો અને અમે તાન આપણે એને ફટાફટ આપણે ઉતારવાની તૈયારી કરીએ તાન. તો અમે તાન ફટાફટ ઉતારીએ તાન આપણે. તો મિત્રો તમે જુઓ આપણે કમ્પ્લીટ લોટને ભાવ ઉતારી દીધો અને કમ્પ્લીટ એ ચડીને થઈ ગયો. તો આપણે બોરું, ખોડ, ઇલાયચી ને બધું અંદર એડ કરવાનું હોય. ફટાફટ કઢાઈમાં યાર લોટને રહ્યું ને એ આપણે ડીશમાં કાઢી દઈએ તાન.
આપણા બેસન ઠંડુ થાય ને એટલી વાટ જોઈ રહીએ. પછી આપણે અંદર બોરું ખોડ નાખશું અને પછી આપણે ઇલાયચી નાખશું અને પછી આપણે એના લાડવા બનાવવાના છીએ. અને અંધારું થઈ ગયું તો આપણે ઠંડુ થાય એટલે પછી બનાવીએ.
જો આપણે અંધારું એ બરાબરનું થઈ ગયું અને બેસન આમ ઠંડુ થયું એટલે આપણે તને ફટાફટ આ આપણે લાડવા વળવાની તૈયારીઓ કરવાની. તો અમે મિત્રો અમે તાન ફટાફટ ઇલાયચીની અંદર એડ કરીએ તાન. તો મિત્રો આપણે ઇલાયચીને અમે એડ કરી દીધું અને ફટાફટ આપણે તાન આપણે લોટ અને એ બે મિક્સ કરી દઈએ તાન. મિત્રો આપણે તમે જોવા આપણે ઇલાયચીના લોટ બે કમ્પ્લીટ મિક્સ થઈ ગયું અને આમાં આપણે બોરું ખોડ અંદર એડ કરીએ તાન. ફટાફટ એ બંને મિક્સ કરી દઈએ તાન. બધું બોરું ખોડ ને ઇલાયચી બધું મિક્સ કરી દીધું અને તમે જો આપણે લાડવા બનાવવા મંડે ગયા તમે ફટાફટ. તો બધા આપણો ટેસ્ટ કરીને કહે છે કેવા બન્યા લાડવા. તો મિત્રો આપણે લાડવા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા ને હું તાને આપણે બધા ટેસ્ટ કરીને જોઈએ કેવા બન્યા. હું તો જબરજસ્ત બનાવ્યો આમ, તમે ઘેર બનાવજો તાન.
મિત્રો, જબરજસ્ત બનાવે, તમે એકવાર ઘેર બનાવજો, જબરજસ્ત ટેસ્ટ છે લાડવાનો.
એકદમ બનાવો, આમ ખાવાની મોજ. તમે ગયા બનાવીને ખાજો.
તો મિત્રો વિડીયોને આપણે જોયો તો સપોર્ટ મળતો નહીં, તો વિડીયોને સપોર્ટ કરો અને આગળ જરૂરથી શેર કરો અને વીડિયો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો તાન. જય માતાજી.